એટલે ખાઈને ઓછી ગુમેલો.
તો મિત્રો, આપણે પકોડી લાવ્યા છીએ આજે, જુઓ, ઘરે લાવ્યા છીએ. કેવી છે? મસ્ત.
પેલો મોટું બગાડ તમે ગાધે. તમે ગતિ પતાવો.
કારણ બધા આવે. તો મિત્રો, અમે પકોડી ખાઈએ છીએ ને આ છોડીને મોઢું સડી ગયું છે. છોડીને હોઠ સડાયા હસી હસી. એ બાબુ, પકોડી ખાવી?
તમે એમને એમ ખો, હું એમને એમ ખાઉં તે લાગે.
બાબુ.
એમને એમ ગતું હાલ લાગતી નહીં. શું લેવાનું?
તમારો વાઘ, વાઘ, એ વાઘ શું કરે છે વાઘ? હા, ચિત્તો. પકોડી જો ક્રમમાં પકોડી છે. વાઘ.
હા. ડુએ.
શું ડૂબે?
ડુએ નહીં, પકોડી પોડું હતું એટલે કોઈ વધારે ના ભરાય.
બબુ બગડી ગયા. આને ભરવાનું પાણી પાણી.
મને પી ખાવાનું.
તો પાણી નહીં ભરવાનું શું?
તમે તો પાણી પીવો.
પકોડી ઠંડી.
ઊંધું કરી નાખ્યું.
બબુઆ, એ બબુઆ,
હાલો, તમારા અરમાન નહીં ખાવી.
પટીજી. હા, વાટકા નમાવ્યા જો દેશી ગોમડિયા લુઈસિંગ ખાઈ જાય એમ છે.
પૈસા મફત આવે. લો. <laughs> કઈ દે ના લખી દે.
ખાઈ જાય ના કે લાય
<laughs>
અંદર જાય હો બધું. ચાહકન ખવડાવી દે.
ના કોઈ કોઈ ખાવી.
પાણી તો પીવું જ પડશે.
બીજું આપણે નહીં પીવું.
ચા સણાય છોડે એમ નહીં સેલ્યા સણા.
સણાથી તો લોહી વધે ખબર.
બબુ, એ બબુ, બબુ,
પી જાજે જલ્દી જલ્દી. નહીં પીવું.
કદે લાઈક કરી નાખો, લાઈક લાઈક કરી નાખો, લાઈક લાઈક કરી નાખો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. લે લે વાઘ.
એ વાઘ, લે તારો ફોન આર્યો, લે તારો ફોન. ખૈરી પકોડી.
કાયમ લાવતા સારું ને.
કાયમ કોણ લાવે?
બાબુ શું કરે છે?
તો આપણે પકોડી ખાઈ લીધી. કેવી હતી પકોડી? મસ્ત હતી. પાલિકા બજારે, પાલિકા બજારે.
એટલે બધેથી દરવાજે નથી.
પાલિકા બજારની પકોડી કેવી ખબર હે બાબુ?
હા, ઓકે.
ઢીંગા કહી દે કે લાઈક કરી દો અમારી ચેનલ, સબસ્ક્રાઈબ કરી દો.
કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. કહી દે.